જય માતાજી મિત્રો. તો સવારના વાગ્યા છે પાંચ અને અમે આવી ગયા છીએ જૂનાગંજમાં. જો આ કૃષ્ણ ટોકી હતી અને અમે જઈએ છીએ તાયણો જહુમાએ. તો આપણે જઈએ છીએ તાયણો જહુમાએ અને બે ભાઈઓ ચાલતા નીકળ્યા છીએ અને બજારમાં આવ્યા છીએ. જુઓ આગળ આવે છે હિંગળા ચાચર. આપણે આવી ગયા છીએ એક્ઝેક્ટ ત્રણ દરવાજે આરતી થાય છે, તો આરતીના આપણે દર્શન કરી લઈએ અને થોડી વાર ઊભા રહીએ. તો દર્શન કરી લીધા છે તેમાં આપણે અને હવે નીકળીએ છીએ. અમારા ભાઈ બૂટ પહેરે છે, તો ચલો હવે નીકળીએ જહુમાએ. તો ફાઇનલી આપણે અનાવાડા ગામ પહોંચવા આવી ગયા છીએ અને એથી પછી થોડુંક જ દૂર હશે લગભગ. તો જોઈએ આગળ જઈ કેટલા કિલોમીટર સેટું છે. જુઓ બોર્ડ બોર્ડ લગાવી દીધા એ પેલા જે કથા કરવાની હતી હમણાં હરિઓમ ગૌશાળામાં અનાવાડા, બસ એ રોજ રોડ ડાયરેક્ટ રોડાવાળો. હું લાજે તો લ્યા?
હું હું મસાલા લેવા
હા, તે આટલી વાર કરાય
તે આટલી વાર ભાઈ શું કરું કે
કહી દે. એટલે એ હું લેવા તો હું ભૂલી ગયો.
મસાલા લેવા.
મસાલો તો ભાઈ અમારો ભાઈ મસાલો ખાય આવડો, બોલો શું કરવાનું? નોની ઉંમર તાણે.
ના ભાઈ, આવો મસાલો નહીં ખાતો હું.
તો આપણે પહોંચી ગયા છીએ હરિઓમ ગૌશાળા. ત્યાં બહુ ફર્સ્ટ ક્લાસ મસ્ત સરસ બધું આયોજન કરવામાં આવ્યું છે, બરોબર. જય જહુમાં, જય સતીમાં. તો મિત્રો, તો તમારે પણ જો જહુમાના ધોમ તાણો જવું હોય તો પાટણથી સીધા ડાયરેક્ટ અનાવાડા દરવાજા, પછી હનુમાનપુરા આવશે, ત્યાંથી તમારે ડાયરેક્ટ તાણું જતું રહેવાનું, બરોબર. તો હવે આપણા બ્લોગમાં જોડાયેલા રહેજો અને મળીએ છીએ ડાયરેક્ટ હવે આપણે જહુમાના મંદિરે. હા, મારા ભાઈ બરોબર, કાકાનો છોકરો અને એના અંગાત લઈ લીધો અમે, એ આવે છે દર્શન કરવા. તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને હવે અમે મળીએ છીએ ડાયરેક્ટ તાણો. જય જહુમા. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ તાયણો જહુમાના મંદિરે, બરોબર. તો હવે ફોન આપું મારા કાકાના છોકરાને, હીરો વિડીયો બનાવશે અને આપણે હવે આગળ આગળ ચાલીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ મંદિરે જહુમાના અને જો પાછળ દેખાય ને જહુમાનું મંદિર છે, બહુ મસ્ત મંદિર છે, બરોબર. અને જે બી સાચા દિલથી માનતા રાખે તેની સબ બધી મનોકામના પૂરી થાય છે.
ચલો હવે જઈએ ઘેર. હેડો ચલો. તો આપણે આવી ગયા છીએ મંદિરથી બહાર આવ્યા છીએ રોડ ઉપર, બરોબર. અને હવે કોઈક રિક્ષા બિક્ષા આવે તો સીધા આપણે જઈશું ઘેર અને મળીએ છીએ હવે નવા વ્લોગમાં.